શિવાજી મહારાજનો જન્મ, એક શૂરવીર માતાની કહાની. સન ઓગણીસો ત્રીસ, ઓગણીસ ફેબ્રુઆરીની રાત્રે એક સિંહની જેમ શૂરવીર રાજા જન્મ લેવા તૈયાર હતા. માતા જીજાબાઈ અને પિતા શાહજી રાજા પર મુશ્કેલીઓનો પર્વત તૂટી પડ્યો હતો. મોગલ બાદશાહની સેના તેમની પાછળ પડેલી. બાદશાહની લાખોની સેના એક રજવાડા પર હુમલો કરવા આવી. એ રાજા રાણી લડવાની સ્થિતિમાં ન હતા, તેથી પોતપોતાના ઘોડા દોડાવી ભાગતા થયા. અંધારી રાત, પાછળ સંખ્યા વિનાની દુશ્મનની ફોજ અને આગળ એક સાંકડું નાળું, ઉપરથી સામેથી બોરડીના કાંટા ભરેલું ગાડું આવી રહ્યું હતું. જો રોકાય તો મૃત્યુ નિશ્ચિત. ત્યારે એક અદ્ભુત ઘટના બની. માતા જીજાબાઈએ પોતાની હિંમત અને ચાતુર્યએ ઘોડાને થપાટ મારીને સીધા કાંટા ભરેલા ગાડા ઉપર કુદાડી દીધો. ઘોડો અને જીજાબાઈ કાંટાઓમાં પડ્યા છતાં પણ તેમની દ્રઢ ઈચ્છાશક્તિ ન હલાઈ. તેઓ ફરી આગળ વધ્યા અને આખી રાતમાં અઢીસો કિલોમીટરનું અંતર કાપીને શિવલહેરીના કિલ્લે પહોંચ્યા. હવે પ્રસૂતિ પીડા શરૂ થઈ ગઈ. માતા જીજાબાઈ શિવ મંદિરમાં પ્રવેશી. બહાર આખી મોગલ ફોજ ઊભી હતી, પણ કોઈ પણ અટકવાની હિંમત કરી નહીં. થોડીવાર પછી મંદિરમાંથી એક નવો અવાજ આવ્યો. એક બાલ સૂર્ય ઉગ્યો. હું આ, હું આ. બાદશાહની સેના ચકિત થઈ ગઈ. તેમના સેનાપતિએ જીજાબાઈને સલામ કરીને પૂછ્યું, બેન, દીકરી કે દીકરી દીકરો કે દીકરી? જીજાબાઈએ શાનદાર જવાબ આપ્યો, તમારું મોત, તમારો કાળ શિવાજી જન્મ્યો છે. સેનાપતિ આશ્ચર્યચકિત થઈ ગયા અને કહેવા લાગ્યા, આવી માતા હોય તો પુત્ર કેવી દ્રઢ હિંમતવાળો હશે? આ બાળક Chhatrapati Shivaji Maharaj બન્યા, જેમણે હિન્દવી સ્વરાજની સ્થાપના કરી અને હંમેશા માટે હિન્દુસ્તાનના હૃદયમાં રહી ગયા. શત શત વંદન માતા જીજાબાઈ અને શિવાજી મહારાજને.